વલસાડ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આતંકવાદીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આતંકવાદીના સ્કેચને પૂતળા પર લગાવી પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ સહિત હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
નવ જૂને જે જમ્મુ કાશ્મીરમાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને જઈ રહ્યા હતા તે સમયે આતંકવાદીઓ દ્વારા ગોળીબાર થયા અને ડ્રાઈવરને ગોળી લાગતા એ બસ ખાઈમાં પડી હતી અને ત્યારબાદ નાના બાળકોને બી, પાંચથી છ નાના બાળકો હતા, એમને પણ ગોળીઓ મારી હતી અને બીજા વડીલો હતા. ટોટલ દસથી બાર લોકોને ગોળી વાગી હતી અને જગા પર એમનું મૃત્યુ થયું હતું. અને આખા ભારતભરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા હિન્દુ સમાજને સાથે લઈને આનો ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. મહામહિમ રાષ્ટ્રપતિજીને અમે આવેદનપત્ર આપી રહ્યા છે કે આટલા વર્ષો પછી આ પ્રથમ વખત ફરીથી આ ઘટના જે પાકિસ્તાને શરૂ કરી છે તેને તાબડતોબ અત્યારની હાલની સરકાર જે આગળના સમયે અંદર ઘૂસીને માર્યા હતા તે જ મુજબ હવે પણ આ એક્શન લેવામાં આવે એવી અમારી માંગ છે. તદુપરાંત સતત બે દિવસથી જમ્મુ કાશ્મીરમાં નાપાક પાકિસ્તાન દ્વારા આ હુમલો થઈ રહ્યા છે, તો અમને સરકારને વિનંતી કરીએ છીએ અને આક્રોશથી પણ હિન્દુ સમાજ કહી રહ્યું છે કે જે સમયે પાંચ વર્ષ પહેલાં બાલાકોટમાં જે હુમલો થયો હતો અને આપણે જે એર સ્ટ્રાઇક બી કરી હતી, અંદર ઘૂસીને માર્યા હતા, તે જ મુજબ હવે પાકિસ્તાન જે પાછું ફફડી રહ્યું છે એ કોના દમ પર ફફડી રહ્યું છે એ આખું વર્લ્ડ જાણે છે. તો એને પાછો સબક શીખવવાની જરૂરત છે અને સમાજની આ માંગ છે કે સરકાર તાત્કાલિક પગલાં લે અને જે એને છાવણી આપી રહ્યા છે, પ્રોત્સાહન આપી રહ્યા છે અને જે સહયોગ કરી રહ્યા છે આતંકવાદીઓને, તેના પર પણ કાર્યવાહી કરવામાં આવે અને એમને પણ ગોળીઓથી વીંધવામાં આવે. આ અમારી માંગ છે.